નમસ્કાર મિત્રો, નવરાત્રિ પર્વે માતાજીની આરાધના કરવાનું આજે ચોથું નોરતું છે, ત્યારે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ઠેર ઠેર પ્રાઇવેટ રાસોત્સવના આયોજનો થયા છે, જેમાં ગરબાની સાથે અનેક ફિલ્મી ગીતોને પણ વગાડવામાં આવી રહ્યા છે. ત્યારે રાજકોટમાં જાણીતા નીલ સિટી ક્લબમાં હાલમાં ચાલી રહેલા નવરાત્રિના આયોજનમાં વિવાદ ઊભો થયો છે, જેમાં આયોજકોએ ગરબા કે સારા ફિલ્મી ગીત પ્રસારિત કરવાના બદલે શકીરા અને જમાલ કુદુ જેવા ગીત ઉપર લોકોને રાસ લેવડાવ્યા હતા. રાજકોટના નીલ સિટી ક્લબના આયોજકો રાસોત્સવમાં જે ભાન ભૂલ્યા છે તેનો વીડિયો હાલ વાયરલ થયો છે. લોકો નવરાત્રિ જેવા પવિત્ર તહેવારમાં ગરબાને બદલે શકીરાના સોંગ પર ઠુમકા લગાવતા જોવા મળ્યા હતા. આ ઉપરાંત માત્ર શકીરા જ નહીં, ફેમસ સોંગ જમાલ કુદુ જેવા દારૂના ગીત પણ રાસોત્સવમાં વગાડ્યા હતા. દરમિયાન આ વાયરલ વીડિયો જોયા બાદ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ આ ઘટનાને વખોડી કાઢી હતી. અવારનવાર વિવાદમાં રહેતું નીલ સિટી ક્લબ ફરી વિવાદમાં, નવરાત્રિ જેવા પવિત્ર તહેવારમાં ગરબાને બદલે શકીરાના સોંગ પર ઠુમકા લગાવતા જોવા મળ્યા. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.